હેલો ફ્રેન્ડ્સ, મકાઈના લોટના એકદમ સોફ્ટ અને પોચા રૂ જેવા વડા ઘરે કઈ રીતે બનાવી શકાય એ માટે ચાલો મિત્રો ફટાફટ જોઈ લઈએ આ વિડીયો. મકાઈના લોટના વડા બનાવવા માટે સૌપ્રથમ એક દૂધી લઈ તેને સારી રીતે ધોઈ એનો આપણે ક્રશ કરી લઈશું અને તેની અંદર લગભગ 50 ગ્રામ જેટલો ગોળ એની અંદર એડ કરીશું કે જેથી કરીને સ્વીટનેસ આવે. ત્યારબાદ એની અંદર આપણા સ્વાદ અનુસાર 1થી 1.5 ચમચી જેવું મીઠું આપણે એડ કરીશું. ત્યાર પછી આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ છે આપણે એની અંદર 2થી 3 ચમચી જેટલી એડ કરી 2 ચમચી જેટલું ખાટું દહીં જે છે એ પણ આની અંદર એડ કરીશું તો આપણા વડા જે છે એ થોડા ખાટા મીઠા લાગે. ત્યારબાદ ધાણા જીરું પાવડર પણ એની અંદર આપણે એડ કરીશું. હળદર પાવડર પણ નાની 2 ચમચી જેવો એની અંદર આપણે એડ કરીશું. અજમો આ રીતે બે હાથની મદદથી મસળીને અને લગભગ નાની 2 ચમચી જેટલો એડ કરીશું. ત્યારબાદ મરચું, રેડ ચીલી પાવડર એટલે કે કુમઠી મરચું અને તલ પણ એની અંદર નાખીને દેશી ઘી મોણ તરીકે 1 ચમચી જેટલું એડ કરીશું. હવે આ જે સમગ્ર મિશ્રણ છે એની અંદર બેકિંગ સોડા એક નાની હાફ ચમચી લઈ, જેથી કરીને સારા સોફ્ટ બને એટલે લઈ અને આ સમગ્ર મિશ્રણને બરાબર હાથની મદદથી મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયા બાદ લગભગ 500 ગ્રામ જેટલો આપણે મકાઈનો લોટ, ફક્ત મકાઈનો જ લોટ અહીંયા લેવાનો છે અને એની અંદર લઈશું. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે પાણી બિલકુલ લેવાનું નથી. દૂધીનું જે પાણી છૂટ્યું છે એનાથી જ આ રીતે સરસ મજાનો લોટ આ રીતે બંધાઈ ગયો હશે, એકદમ ઢીલો ન રહે અને બિલકુલ કઠણ પણ ન થઈ જાય એ રીતે આ રીતે લોટ બાંધી એને એક કપડાની મદદથી ઢાંકી લઈ અને લગભગ 15થી 20 મિનિટ જેટલું એને રહેવા દઈશું. 15થી 20 મિનિટ જેટલા સમયગાળા બાદ એને આપણે ફરીથી ખોલીને આ રીતે ચેક કરીશું તો સારી રીતે લોટ સોફ્ટ થઈ ગયો હશે. હવે આની અંદર આપણે નાના નાના લુવા બનાવી એને શેપ આપવા પ્રયત્ન કરીશું. તો પહેલાં આ રીતે ગોળ બનાવી અને એક આદણી ઉપર આ રીતે કાગળ લઈ પાણી થોડુંક લઈ અને પછી તલ છે એની અંદર ડીપ કરીશું કે જેથી કરીને એનો નીચેનો ભાગ પણ તલવાળો રહે અને એક સારું એનું ગાર્નિશિંગ આવે. તો આ રીતે સામાન્ય આંગળીની મદદથી શેપ આપીશું અને તેની ઉપર પણ આ રીતે આંગળીના ટેરવાની મદદથી તલ જે છે ચોંટાડી દઈશું. હવે ફ્રાય પેનમાં રહેલા ગરમ કરેલા તેલને અંદર આ રીતે વન બાય વન વડાને ફ્રાય કરવા થવા દઈશું ધીમા તાપે, કે જેથી કરીને વડું કાચું ન રહે અને સારી રીતે ચડી જાય અને સોફ્ટ બને. તમે જોઈ શકો છો કે ધીરે ધીરે સરસ મજાનો જે કલર છે એ વડાનો આપણને દેખાઈ રહ્યો છે. યલોઈશ કલર થઈ ગયા છે અને ત્યારબાદ આ રીતે થોડી વાર પછી એને પલટાવીશું તો હવે બ્રાઉન કલર પણ એનો આપણને જોવા મળે છે અને સરસ મજાના વડા ફૂલી પણ રહ્યા છે એ પણ તમે અત્યારે જોઈ શકો છો. તો માત્ર આ રીતે મકાઈના લોટની જ મદદથી બનાવેલા આ વડા સૌ કોઈને ખૂબ પ્રિય હોય છે અને સોફ્ટ પણ એવા જ હોય છે કે જેથી કરીને નાના મોટા સૌ કોઈ એનો આસ્વાદ માણી શકે. તો સરસ મજાના આ રીતે વડા હવે તૈયાર થઈ ગયા છે. તો હવે એને સર્વિંગ બાઉલની અંદર સર્વ કરીશું અને તમે જોઈ શકો છો કે બિલકુલ સરસ એકદમ દેખાતા આગળ અને પાછળ બંને બાજુ જે છે એ તલનો શેપ ખૂબ જ આકર્ષક લાગે છે. તો તૈયાર છે મિત્રો મકાઈના લોટના વડા.